પોલીસ હેડક્વાર્ટર ખાતે એસઓજી પોલીસ દ્વારા સેમિનાર યોજવામાં આવ્યો હતો. એસઓજી પોલીસ દ્વારા સેમિનાર યોજાયો હતો. પોલીસ હેડક્વાર્ટર ખાતે જોઈન્ટ પોલીસ કમિશનરની ઉપસ્થિતિમાં સેમિનાર યોજાયો હતો. ડ્રગ્સના ગુનામાં ઝડપાયેલા આરોપીઓ માટે આયોજિત સેમિનાર કરાયો હતો. 146 જેટલા ડ્રગ્સનો વેપલો કરતા આરોપીઓ સેમિનારમાં ઉપસ્થિત રહ્યા હતા. તમામને ધંધો છોડી સમાજના સાચા માર્ગ પર ચાલવાની સલાહ આપી હતી. ડ્રગ્સના બંધાણીઓ અને વેપાર કરનારે પોતાના મંતવ્યો જણાવ્યા હતા. તમામે એકી અવાજે ધંધો છોડી દેવા સંમતિ આપી હતી. એનજીઓ અને પોલીસ ઇન્સ્પેક્ટર પણ ઉપસ્થિત રહ્યા હતા.
આગામી 31 તારીખે નવા વર્ષની ઉજવણી કરવા માટે લોકો અનેક જગ્યાએ એકત્ર થતા હોય છે. ખાસ કરીને vadodara શહેરની વાત કરું તો આપણે ફતેગંજ અને સયાજીગંજ વિસ્તારમાં મોટા પ્રમાણમાં ક્રાઉડ ભેગું થાય છે, તેમજ ખાસ કરીને યંગસ્ટર્સ વધારે હોય છે. સામાન્ય રીતે અમે સલામતીના ભાગરૂપે તમામ પ્રકારનો બંદોબસ્ત ગોઠવી દીધો છે, પણ અત્યારે એડવાન્સમાં અમે શહેરમાં આવતા જતા જે 16 નાકા છે એ 16 નાકા પર ચુસ્ત નાકાબંધી ગોઠવી છે અને દરેક શહેરમાં આવતા અને જતા વાહનોને ચેક કરવામાં આવશે. અમે ખાસ કરીને 31stને ધ્યાને રાખી અને કોઈ જ નશીલા પદાર્થનો કોઈ ઉપયોગ કરે તો એના માટે બ્રેથ એનાલાઇઝર અને અમારી જે એન્ટી ડ્રગ્સ કીટ છે એ દરેક ટીમ પાસે હશે, દરેક પાસે કેમેરા હશે. અને ખાસ કરીને આ 31stના દિવસે નશાવાળા જે લોકો છે, જે નશો કરીને બહાર નીકળવાની જે વાળા છે ને એ બહાર જ્યારે નીકળે છે ત્યારે કાયદો અને વ્યવસ્થાનો પ્રશ્ન ઊભો થાય તો કોઈ પણ મહિલાની સુરક્ષાનો પ્રશ્ન ઊભો થાય ત્યારે એને કડક હાથે કામ લેવા માટે અમે અત્યારે તો આ નાકાબંધી ચાલુ કરી છે. અને ખાસ કરીને 31 તારીખે તો અમે જ્યાં જ્યાં આવા ભીડભાડવાળા જગ્યાઓ છે ત્યાં ખાસ કરીને ખાનગીમાં અમારી સી ટીમની મહિલાઓ પણ બ્રેથ એનાલાઇઝર અને અન્ય કીટ સાથે રહેશે અને અમારી એસઓજી, ક્રાઇમ બ્રાન્ચ એ તમામ ટીમો રહેશે. અને ખાસ કરીને આપણો જે ફોકસ છે 31stનું એ સયાજીગંજ અને ફતેગંજ બે પોલીસ સ્ટેશન પૂરતું હોય છે, એટલે ખાસ કરીને ત્યાં હેવી બંદોબસ્ત રાખવામાં.
ડ્રગ્સની સમસ્યા જે છે એને ડીલ કરવા માટેની બે સ્ટ્રેટેજીસ છે, સપ્લાય રિડક્શન અને ડિમાન્ડ રિડક્શન. સપ્લાય રિડક્શન કાયદા દ્વારા આપણે ઇમ્પ્લિમેન્ટ કરીએ, એ પોલીસ ડિપાર્ટમેન્ટ કરે છે, અને એનજીઓ તરીકે અમે ડિમાન્ડ રિડક્શન એટલે એટલી અવેરનેસ ક્રિએટ કરીએ કે લોકો મધ્ય વ્યસન, તંદુરસ્ત જીવનશૈલીની પસંદગી રહે એ રીતના. આ જે એક અભિયાન છે એ બહુ યુનિક છે અને એના એટલા માટે છે કેમ કે આ બે વસ્તુ, સપ્લાય રિડક્શન, ડિમાન્ડ રિડક્શન, કાયદો અને જનજાગૃતિ, બંનેનો અભિગમ કરીને આપણે એક પ્રયાસ કરી રહ્યા છે કે જે લોકો વ્યસન તરફ જતા રહ્યા છે અને જે લોકો વેચે છે કે પછી એ રેકેટમાં સપડાયેલા છે, એમને આપણે એક મોકો આપી રહ્યા છે, એક ઓપોર્ચ્યુનિટી આપી રહ્યા છે કે આ આખા રેકેટ કે આખા સાયકલમાંથી એ નીકળીને એક તંદુરસ્ત જીવન તરફ વધી શકે. So it is one very unique intervention, જે આપણે એવું કહી રહ્યા છે કે સજા એ માત્ર સોલ્યુશન નથી, પણ એક વ્યક્તિને રિફોર્મેટિવ, રિહેબિલિટેટિવ યા રિસ્ટોરેટિવ લાઈફ આપવી કે પોતાના માટે એક સ્વસ્થ જીવન પસંદ કરી શકે આ રેકેટમાંથી નીકળીને, ચાહે કન્ઝ્યુમર હોય કે સેલર હોય. But this is a very unique intervention and I am very appreciative કે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા લેવામાં આવી રહ્યો છે. એનજીઓ તરીકે અમારો રોલ એ થઈ શકે અને અમે જોઈ રહ્યા છે કે અમે જે રિહેબિલિટેટિવ પાર્ટ છે, રિસ્ટોરેટિવ પાર્ટ છે, રિફોર્મેટિવ પાર્ટ છે, એમાં અમે કોન્ટ્રીબ્યુટ કરી શકીએ છીએ, કેમ કે કાયદાની સમજણ સાથે સાથે આપણે જો એ સમજણ આપી શકીએ કે કેવી રીતના પોતાના જીવનના જે ચેલેન્જીસ છે એને ફેસ કરી શકે, એને ઇમોશનલી સપોર્ટ કરી શકે, સોશિયલી સપોર્ટ કરી શકે, તો એ રોલમાં અમે એનજીઓ તરીકે પોતાનો પ્રયાસ કરી રહ્યા છે.
મેમ, અત્યાર સુધી કેટલા લોકો આમાંથી બહાર નીકળ્યા તમે એનજીઓ થ્રુ?
અમારે રિહાબ સેન્ટરમાં અમે સરેરાશ વર્ષના ઓલમોસ્ટ 100 પેશન્ટ્સ જોઈએ છે. This is first intervention અને અમને પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા બી, વેરિયસ પીઆઈસ દ્વારા બી ઘણા બધા રેફરન્સીસ વ્યસન છોડવા માટેના ગત સમયમાં મળ્યા છે અને અમે જોઈએ છે કે in a year on an average અમે અમારા સેન્ટર પર 100 પેશન્ટ્સને ડીલ કરી શકીએ છીએ અને એ લોકોનું 2 વર્ષ સુધી અમે ફોલોઅપ કરીએ છીએ, જ્યાં સુધી એ ટોટલી આ લાઈફસ્ટાઈલ પરથી ડી એડિક્શન તરફ જાય છે.